અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર શહેરના ગોકુલનગર નજીક અયોધ્યા નગરી શેરી નંબર 13માં રહેતી અવનીબેન કાડુભાઈ બેલા નામની 16 વર્ષની કરુણી પોતાના ઘરેથી બહાર ગયા બાદ કોઈ ઝેરી પ્રવાહી પીને ઘરે આવી હતી અને તે બેસુર્દ થઈ ગઈ હતી, જેને ઉલટી થવા લાગતા 108 નંબરની એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેનું મૃત્યુ નિપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. આ બનાવ અંગે મૃતકના પિતા કાડુભાઈ પરબતભાઈ બેલાએ પોલીસને જાણ કરાતા સીટીસી ડિવિઝનના એએસઆઈ ટી.કે. ચાવડાએ જીજી હોસ્પિટલમાં દોડી ગયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને એમની બેનના મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે તેણે કયા કયા સંજોગોમાં પગલું ભરી દીધું છે તે જાણવા માટે પરિવારજનોનું નિવેદનો નોંધવાનું શરૂ કર્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.